Friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ગલકાની ખીચડી બનાવીશું અને જે અહીંયા ગરમીમાં સાંજે આપણને ડિનરમાં હલકું ખાવાનું મન થઈ જાય એવું ટેસ્ટી રેસીપી છે.
તો સૌથી પહેલાં તમારે અહીંયા ગલકા લઈ લેવાના છે. અહીંયા મેં 250 ગ્રામ જેવા ગલકા લીધેલા છે અને પહેલાં મેં ગલકાને પાણીથી ધોઈ લીધેલા છે અને હવે આ ગલકાને ચાકુની મદદથી તમારે આગળ અને પાછળના ડેટા કાઢી દેવાના છે આવી રીતે, અને એને પતલી પતલી છાલ તમારે ગલકામાંથી કાઢી દેવાની છે. આવી રીતે આપણે બંને ગલકાને પતલી છાલ કાઢી દેવાની અને મીડિયમ સાઇઝમાં ટુકડા કરી લેવાના છે. ગલકાને તમારે આવી રીતે મોટા ટુકડા કરવાના, બહુ ઝીણા ટુકડા નહીં કરવાના. અને ગલકા સમારતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે પહેલાં ચાખી લેવાનું. જો ગલકા તમને કડવા લાગે તો તમારે આમાં એડ નહીં કરવાના.
હવે આપણે ખીચડી બનાવવાની છે, તો એની માટે મેં અહીંયા અડધી વાટકી જેટલા ચોખા લીધા છે અને એક વાટકી જેટલા ગ્રીન ફોતરાવાળી દાળ લીધેલી છે. બંનેને પહેલાં પાણીથી ધોઈને અને અડધો કલાક મેં પલાળીને આવી રીતે રાખી લીધેલા હતા. આવી રીતે સરસ તમારે દાળ ચોખા પલળી જાય પછી તમારે આમાંથી વધારાનું પાણી કાઢી દેવાનું અને હવે આપણે આની સરસ ખીચડી બનાવીને રેડી કરી લઈએ. તો હવે ગેસ ચાલુ કરીને તમે કુકર લઈ લેવાનું. એમાં આપણે 2 ચમચા જેટલું તેલ લેશું અને 1થી 2 ચમચા જેટલું આપણે ઘી લેવાનું છે. આ ખીચડીમાં ઘી એડ કરવાથી એનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. તેલ અને ઘી ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય પછી તમારે આની અંદર અડધી ચમચી જેટલું જીરું એડ કરવાનું. જીરું અહીંયા તતડી જાય પછી 2 લાલ વગરના મરચાં, 2 તજના ટુકડા અને 4થી 5 લવિંગ એડ કરવાનું છે. આમાં તજ લવિંગનો ફ્લેવર બહુ જ સરસ લાગે છે, જરૂરથી એડ કરજો. પછી આપણે આની અંદર લસણ અને મરચાંના ટુકડા એડ કરીશું. આ ખીચડીની અંદર તમારે ટુકડા જ એડ કરવાના છે, પેસ્ટ મજા નહીં આવે. હવે આપણે લસણ અને મરચાંમાંથી કાચો સ્વાદ નીકળી જાય એટલું આપણે સાતળવાનું છે. જો તમે લસણ ના ખાતા હોય તો અહીંયા સ્કીપ કરી શકો છો. લસણ અને મરચાંમાંથી કાચો સ્વાદ નીકળી જાય પછી જે આપણે ગલકા એ આપણે બધું એડ કરી દઈશું અને તેલમાં 1 મિનિટ જેવું આપણે આને સાતળી લઈશું. સરસ રીતે અહીંયા તેલમાં સતળાઈ જાય પછી આપણે આની અંદર જે ચોખા અને દાળ આપણે પલાળીને અડધો કલાક રવા દીધું હતું એ આમાં બધા એડ કરી દઈશું. દાળ ચોખા અહીંયા સરસ તમારા એડ થઈ જાય. ફરીથી આપણે આને 1 મિનિટ ચોખા અને દાળને બી તેલમાં આવી રીતે હલાવી લઈશું.
આવી રીતે દાળ ચોખા સરસ મિક્સ થઈ જાય પછી તમારે આની અંદર જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું છે. અહીંયા હું 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. તમારે જો અહીંયા ખીચડી થોડી ઢીલી કરવી હોય તો વધારે એડ કરી શકો છો. જે તમે ચોખા લીધા હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું રહેશે. મેં અહીંયા 1.5થી 2 કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે આમાં આપણે અડધી ચમચી જેટલું હળદર એડ કરવાનું છે, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધીથી ઓછું આપણે ગરમ મસાલો પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું. આ ખીચડીની અંદર લાલ મરચાંનો પાવડર ઉપયોગમાં નથી લેવાતો, જો તમારે એડ કરવું હોય તો કરી શકો છો. હવે આપણે બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી આપણે આને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 5થી 7 મિનિટ માટે આવી રીતે ઉકાળવાનું છે. કુકરનું ઢાંકણું બંધ નથી કરવાનું. 7એક મિનિટ જેવું થશે એટલે આવી રીતે ઉકાળવા લાગશે ખીચડી. વચ્ચે વચ્ચે તમારે આને હલાવતું રહેવાનું. આવી રીતે પહેલાં શરૂઆતમાં તમે થોડીવાર માટે ખીચડીને આવી રીતે ઉકાળશો તો તમારી ખીચડી છૂટી અને સરસ એવી પોચી બનશે. બીજી 5-1 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આ સ્ટેજ ઉપર આવે ત્યારે તમારે ચેક કરી લેવાની, તમારી ખીચડી અડધી ચડવા આવી હશે. હવે આપણે આને હલાવી લેવાનું. પછી કુકરનું ઢાંકણું છે એ હવે આપણે ધીરેથી બંધ કરી દઈશું. બંધ થઈ જાય પછી તમારે 2 સીટી વગાડી દેવાની છે. 2 સીટી વાગે પછી કુકર ઠંડુ થાય પછી જ તમારે ખોલવાનું છે. એ પહેલાં તમારે કુકરને ખોલવાનું નહીં. તો ખીચડીને કુકર ખોલીને આપણે જોઈ લઈએ કે તમારી ખીચડી કેવી બની છે. તમે જોઈ શકો છો કે ખીચડી આપણી એકદમ જ સરસ બની છે. એક વખત આને હલાવી લઈશું હલકા હાથે. ખીચડી અહીંયા તમારી સરસ એવી પોચી અને એકદમ જ એકરસ જેવી બનીને રેડી થઈ છે. આ રીતે તમારી ગલકાની ખીચડી બનીને રેડી થવી જોઈએ. એકદમ જ ટેસ્ટમાં બની છે. આ રીતની પરફેક્ટ માપની સાથે તમે જો બનાવશો તો તમારી ખીચડી સરસ જ બનશે. હવે આ ગલકાની ખીચડી અને સર્વ કરીને રેડી છે. ગલકાની ખીચડી ઉપર આવી રીતે આપણે થોડું ઘી એડ કરીશું તો વધારે ટેસ્ટમાં લાગશે. આ રીતે તમે ગલકાની ખીચડી અને ગરમ ગરમ બનાવજો, બહુ જ ટેસ્ટમાં લાગે છે. હલકો ખાવામાં ખૂબ જ મજા આવે છે આ ખીચડી. જ્યારે બી ઓછી ભૂખ હોય કે ગરમ ગરમ કંઈક ખાવાનું મન થાય તો આ જરૂરથી બનાવજો, બધાને ભાવશે. અને જો તમારે મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. Thank you.